આગળ વધીએ તો જસદણ તાલુકાના આટકોટ ખાતે 3.39 કરોડના ખર્ચે બુઢણપર નદીના તળાવનું ખાતમુહૂર્ત કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયાના હસ્તે કરવામાં આવ્યું હતું. આટકોટ ગામને બુઢણપરી નદી પર નવું તળાવ બનાવવાની ગ્રામજનો દ્વારા રજૂઆત કરવામાં આવી હતી, જેને લઈ કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયાએ સરકારમાંથી 3.39 કરોડ સૈદ્ધાંતિક મંજૂરી મેળવી હતી. આ તળાવનું ખાતમુહૂર્ત કેબિનેટ મંત્રીના હસ્તે કરવામાં આવ્યું હતું. સાથે જ ગામ લોકોની સુવિધામાં વધારો કરવામાં આવ્યો છે.
ગઈકાલે મહેસાણા જિલ્લાના દવાડા ગામેથી રાજ્યના માન્ય મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલે સુજલામ સુફલામ જળ અભિયાન કેચ the rain 2.0ની શરૂઆત કરાવી છે. આજે એના ભાગરૂપે જસદણ વિસ્તારના આટકોટ ખાતે બુઢણપરી નદી ઉપર જે આ વિસ્તારની ખેડૂતોની વર્ષોની માંગણી હતી કે અમને એક સરસ મજાનું આ બુઢણપરી નદી ઉપર તળાવ બને તો આટકોટ તો ખરા, પણ એની આજુબાજુનું ખારચિયા ગામ, પાંચવડા ગામ અને એના પછીના બીજા ગામો 5થી 6 ગામ કે જેને પણ આ સિંચાઈનો લાભ પાણી રોકાવાથી, રિચાર્જ થવાથી કૂવાના તળ ઊંચા આવશે અને એને કારણે ફાયદો થશે. એનું આજે આ વિસ્તારના સૌ સન્માનીય ખેડૂતોને આટકોટના સૌ આગેવાનોની ઉપસ્થિતિમાં ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. લગભગ 340 લાખ રૂપિયામાં આ તળાવ 6 મહિનામાં પૂર્ણ કરવામાં આવશે. આગામી ચોમાસા પહેલાં આ કામ પૂર્ણ થશે, જેને કારણે આટકોટની આજુબાજુના ખેડૂતોને એના કૂવાના તળ, બોરના તળ પાણીના ઊંચા આવશે. ખેતી, એની સાથે સિંચાઈ અને એને કારણે ખેડૂતોની પાક લઈ શકશે અને ખેડૂતોમાં સમૃદ્ધિ આવશે. આ રીતે રાજ્યના માન્ય મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પણ આખા રાજ્યની અંદર સુજલામ સુફલામ જળ અભિયાનની જે શરૂઆત કરાવી છે એ આગામી 31મી મે સુધીની કામગીરી શરૂ છે. કોઈ ખેડૂતો આજુબાજુના તળાવમાંથી પોતાના સ્વખર્ચે કાં પોતાના ખેતરમાં લઈ જવા માગતા હશે એના માટેની પણ મંજૂરી ગઈકાલથી છૂટ આપી છે. આ 31 મે સુધીમાં હજુ પણ બીજા કોઈ 80-20 નીચે કોઈ નવા ચેકડેમો તળાવો કરવા માગતા હશે, સ્વૈચ્છિક સંસ્થાઓ પણ તૈયાર થશે તો એની પણ છૂટ આપી છે. સાથે 90-10ની યોજના કે જીજીઆરસીની સાથે સંપર્ક કરીને સાથે રહીને જીજીઆરસીને એની સાથે રાખીને 90-10ની યોજનાનો પણ ખેડૂતો આ સુજલામ સુફલામ અંતર્ગત યોજનાનો લાભ લઈ શકશે.